નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની મુખ્ય બજારોમાં દિવાળીની ખરીદી શરૂ થઈ ગઈ છે. બજારમાં લોકોની ભીડને અનુલક્ષીને એસપીની આગેવાની હેઠળ foot_patrolling કરવામાં આવ્યું હતું. S P Nitesh Pandey, D Y S P R R Singhal સહિતના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શહેરની મુખ્ય બજારમાં foot_patrolling કરવામાં આવ્યું હતું. દિવાળીના તહેવારોમાં મુખ્ય બજારમાં ખરીદી માટે લોકોની ભીડ રહેતી હોવાથી વેપારીઓ અને ખરીદી માટે બજારમાં આવતા લોકોને સાવચેત રહેવા પોલીસ તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે.